એટલી ભાઈ આવી એટલી પ્રસાદ એટલામાં ને એટલામાં લીધી તમે. સિંહણના હગડ જવા, કારણ કે હું માર્યું સિંહણે. હા, એટલે પછી આમ વહી ગઈ ગળી. એક અહીંયા હગડ સડે હિરકો દેખાય છે. મારણ કરેલ હતું કે ના જોવા કાંઈ છે કે નહીં, પણ ના કાંઈ છે નહીં. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હું જાઉં છું સિંહણના હગડ જવા, કારણ કે હા જે સિંહણ ગળગી ખેતરમાંથી, હું જાઉં છું એના હગડ જવા. તાલી ગળગી ને તાલીની એમ જોવા જાઉં છું. અને ભેં પણ તાજે વિયાણી છે, મેં કીધું એમનું આવી તો આજ હાજે અહીં ભૂણું માર્યું સિંહણે, તે અત્યારે જાઉં છું હું જોવા કે ક્યાં ક્યાં હાલીને ક્યાં હાલી ગળીની જો બધું જાઉં છું. હાલો, હું તમને હગડ દેખાડું અત્યારે. તો અહીંયા ભૂણું ને માર્યું, અહીં પકડી લીધું અહીંયા સિંહણે. જુઓ, અહીંયા ભૂણું છે. આ બધી જમીન તાજી તાજી ખોળે લે, કારણ કે બીધે પાંદડા છે. પણ અહીંયા અહીંયા ભૂણું પકડી લીધેલું. જુઓ તમે, હા, અહીંયા ભૂણું પકડી લીધું. અહીં લીધે એકલી ગમે ને થોડીને આવી તાલી આવી, હજી ખબર ન પડી, પણ ભૂણું એટલામાં તક પકડી લીધેલા એ ખબર મને. જોવા મજા હોય ના. હાલી પાછી આમ વહી ગઈ, તો ઢળતી ઢળતી આ પ્રમાણે હાલી ગઈ. જો હજી અહીં લીટો હેલો જાય છે. જુઓ જુઓ, આ સિંહણના હગડ છે. જુઓ તમે, એક ઈ હગડ, એક અહીંયા હગડ છે. પછી બીજા હગડ ક્યાં હરખો દેખાય? એક આ હગડ હરખો દેખાય છે અને બીજો હગડ અહીંયા બે ત્રણ હગડ હે હરખા હરખા દેખાય એવા. જોઈ શકો છો તમે હગડ સિંહણના. તો સિંહણે મારણ તો ઓલા પણ કર્યું, પણ નાયલો અમે ઘેર હતા, અમારું ઘર ઓલું છે ના હતા, અમને ખબર પડી ગઈ કે સિંહણે મારણ કર્યું, એટલે એમ નેલા આવ્યા બધા બહાર બત્તી કરી. તો સિંહણ નાયલું લઈને અહીંયા આવી આવી અહીંયા મેકીને પછી વહી ગઈ અને બસાને લેવા. તો એને બસાયા હતા. પછી જો એટલે આમ બસાએ બધે ખાધું, તપેટ કરી, જેટલા ને જેટલી ભાગ આવી એટલી પ્રસાદ એટલામાં ને એટલામાં લીધી તમે જુઓ. અને પછી આખી રાત આઈને બેઠા અને પછી નિરાંતે પાછા સવાર શું ને વીએ ગયા. જો સિંહણ આગળ પછી જો આ સિંહણનો આગળ છે, આ સિંહણનો આગળ છે, અહીંયા સિંહણનો આગળ છે. ભૂણું લઈને હાલી જતી. એ બધા આવી ગયા છે પાછા જોવા. આપણે બધા ભાઈ આવ્યા છે. મારણ કરેલ હતું કે ના જોવા કાંઈ છે કે નહીં, પણ ના કાંઈ છે નહીં. એટલે આ બધા પાડો છે એમ આજુબાજુના ખેતરવાળા ને એમ બધા જોઈ છે મારણ કર્યું ને. જોવો તમે, અહીંયા મારણ કર્યું.